એક ખાલી બોટલની વાર્તા. એક દિવસ એક કોલેજના પ્રોફેસર ક્લાસરૂમમાં પ્રવેશ્યા. હાથમાં એક મોટી ખાલી કાચની બોટલ હતી. વિદ્યાર્થીઓ આશ્ચર્યમાં હતા કે આજે શું થવાનું છે? પ્રોફેસરે એ બોટલમાં મોટા પથ્થરો નાખવા શરૂ કર્યા. બોટલ ભરાઈ ગઈ. તેમણે પૂછ્યું, "શું હવે બોટલ ભરાઈ ગઈ છે?" વિદ્યાર્થીઓ બોલ્યા, "હા સર." પ્રોફેસરે પછી નાના કંકર કાઢ્યા અને એ બોટલમાં નાખ્યા. કંકર પથ્થરોની વચ્ચે જઈને બેસી ગયા. "હવે ભરાઈ ગઈ?" તેમણે ફરી પૂછ્યું. વિદ્યાર્થીઓ કહે, "હા, હવે તો ખાતરીથી ભરાઈ ગઈ છે." પછી તેમણે રેતી નાખી. રેતી પણ બોટલમાં સરી ગઈ. પ્રોફેસર સ્મિત કરતા કહે, "આ બોટલ તમારું જીવન છે. મોટા પથ્થરો એ તમારા જીવનની મહત્વપૂર્ણ બાબતો છે. પરિવાર, સ્વાસ્થ્ય, સપના કંકર છે. નોકરી, ઘર, વાહન રેતી એ છે. નાના વિવાદો, ફરજિયાત કામો, સોશિયલ મીડિયા. જો તમે પહેલાં રેતી ભરો તો મોટા પથ્થરો માટે જગ્યા જ નહીં રહે. તમારું જીવન પણ એવું જ છે. મહત્વના કામો પહેલાં કરો, પછી બીજું બધું." વિદ્યાર્થીઓ મૌન થઈ ગયા, વિચારમાં પડી ગયા. અંતે પ્રોફેસરે મલકાતે કહેલું, "જીવન એક ખાલી બોટલ છે. શું ભરશો એ તમારી પસંદગી છે." આ વાર્તાનો મેસેજ: પ્રાથમિકતાઓ નક્કી કરો. જીવનમાં મહત્વની વસ્તુઓ પહેલાં રાખો, પછી બીજું બધું આવે. ફરિયાદો છોડો, પસંદગીઓ બદલો.
કારણ કે એક ખોટી પસંદગી તમારું આખું જીવન ભરી શકે છે. તેવા રદ્દી મુદ્દાઓથી જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.